સરસ્વતી તાલુકાના ચારુપ ગામે બળવંતસિંહ રાજપૂત દ્વારા ક્ષત્રિય સમાજને એકત્રિત કરીને સભા સંબોધવામાં આવી હતી, ત્યારે રૂપાલાએ કરેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને કેટલાક ક્ષત્રિય યુવાનો દ્વારા જય ભવાનીના નારા સાથે સભા સ્થળે આવીને ભાજપનો વિરોધ કરવામાં આવ્યો હતો. સભા સ્થળે સૂત્રોચ્ચાર કરતા પોલીસે અટકાવ્યા હતા. ક્ષત્રિય સમાજ વિશેના પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના કારણે સમગ્ર ક્ષત્રિય સમાજમાં ભયંકર રોષ ફાટી નીકળ્યો છે. ભાજપની નેતાગીરીના અનેક પ્રયત્નો છતાં આ વિવાદ સમવાનું નામ લેતો નથી, ઉલટાનો વિવાદ વકરતો જાય છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ચારુપ ગામમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના પોતાના જ ગામ સભામાં કેટલાક ક્ષત્રિયોએ વિરોધ કર્યો હતો. જય ભવાનીના નારા લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેથી પોલીસે 5થી વધુ યુવાનોની અટકાયત કરી હતી. ચારુપ ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
વિશ્વમાં આજે ભારતનું નામ ચર્ચાતું હોય, ભારત કઈ ગતિએ જાય છે, કેવી રીતે જાય છે એ બાબતની ચર્ચા થતી હોય, વિકાસની વાત થતી હોય.
જય ભવાની જય.
ભાઈ બોલવાનો ભાઈ, એ બાબતની ચર્ચા થતી હોય, વિકાસની વાત થતી હોય.
જય ભવાની જય.
ભાઈ બોલવાનો ભાઈ, એને બહુ માથાકૂટ ના કરશો.
શંકોન બંકોન છો જ્યાં.
તમે એટલા દોડશો ને તો તમે એટલા દોડશો ને તો એ લોકોને પ્રોત્સાહન મળશે. હા હા.